આસ્થા અને શ્રદ્ધાનું પ્રતીક એવી ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા નદીની દર વર્ષે અડધા લાખથી વધુ શ્રદ્ધાળુઓ પરિક્રમા કરે છે, જેમને કાદવ કીચડમાંથી પસાર થઈ સાગર સંગમ સ્થળેથી નૌકામાં બેસવા જવું પડતું હોય છે. જે મુશ્કેલીઓ નિવારવા અંદાજિત રૂપિયા 5.99 કરોડના ખર્ચે જેટી તૈયાર કરવામાં આવનાર છે, જેના બાંધકામનું ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો હતો. એક વર્ષના સમયગાળામાં પૂર્ણ થનાર આ જેટીનું બાંધકામ સ્થળે શાસ્ત્રોક્ત વિધિ સ્થળે મુખ્યમંત્રી વિજય રૂપાણીના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું, જેમાં ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા સહિત અન્ય અગ્રણીઓ અને સાધુ સંતો જોડાયા હતા. આ પ્રસંગે ઘોઘા દહેજ રોરો ફેરી સર્વિસના કામની પણ સમીક્ષા કરી હતી. આ બાદ મુખ્યમંત્રી અને તેમનો રસાલો દહેજ ખાતે ભૂમિપૂજન સમારોહ સ્થળે પહોંચ્યા હતા. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ રાજ્ય સરકાર સાંસ્કૃતિક અને આધ્યાત્મિક ક્ષેત્રે અનેકવિધ સુવિધાઓ ઊભી કરી તેની જાળવણી કરવા પ્રયત્નશીલ હોવાનું જણાવી રાજ્ય સરકારની વયસ્કો માટેની ધાર્મિક યાત્રા યોજના સહિત વિવિધ યોજનાઓની માહિતી આપી હતી.
નર્મદાની પરિક્રમા કરનાર લાખો લોકોને એ જે મુશ્કેલી પડતી હતી એના નિરાકરણ માટે રાજ્ય સરકાર, ગુજરાત મેરીટાઈમ બોર્ડે જેટી બનાવવાનું આજે ખાતમુહૂર્ત કર્યું છે. લગભગ દસેક મહિનામાં જ આ કામ પૂરું થઈ જશે અને લોકોને હવે એ કાદવ ખૂંદવા નહીં પડે એ પ્રકારની આજે સુવિધા ઊભી કરવામાં આવી છે. આજે મેં જે જાહેરાત કરી છે કે શુક્લતીર્થ, કબીરવડ સાથે સાથે અન્ય બધા જે સ્થળો છે એવા બધા સ્થળો ઉપરના ડેવલપમેન્ટ અને નર્મદા કાંઠો, નર્મદાના ઘાટ એ સુખ સુવિધા સંપન્ન બને અને સાથે સાથે ભવ્ય દિવ્ય બને અને મા નર્મદા નદીના કાંઠાઓ એ પણ સુવિધાસભર બને એટલા માટે આ બધાના વિકાસ માટે 52 કરોડ રૂપિયાના ખર્ચે ઘાટ ડેવલપમેન્ટ, પ્રાથમિક સુવિધાઓ અને ત્યાં આગળ સારી રીતે યાત્રાળુઓ અને ભાવિકોને બધો સુવિધા મળી રહે એટલા માટે 52 કરોડ રૂપિયાના ખર્ચે એ કામ શરૂ થશે. અને એવી જ રીતે બંને કાંઠાઓમાં જેટલા જેટલા આશ્રમો અને તીર્થો છે ત્યાં પણ સુવિધાઓ પ્રાપ્ત થાય એ દિશામાં સરકારે કામો કરવાનો, પવિત્ર યાત્રાધામ બોર્ડ મારફત આ કામો કરવાનો પણ આજે નિર્ણય કરીને જાહેરાત કરી છે. સાથે સાથે ભરૂચ જિલ્લામાં ભાડભૂત યોજના જે વર્ષોથી એક ડિમાન્ડ હતી, મીઠું પાણી સંગ્રહ થાય, વિયર બનાવવામાં આવે, તો લગભગ 3000 કરોડનો આખો પ્રોજેક્ટ, એનું કામ પણ ટૂંક સમયમાં સરકાર એનું પણ ખાતમુહૂર્તની દિશામાં આગળ વધી રહી છે. સૈદ્ધાંતિક મંજૂરીઓ આપી દીધી છે અને અમે લોકો ઝડપથી આગળ વધીશું. ઘોઘા એટલે ભાવનગર જિલ્લો અને દહેજ એટલે સુરત. સુરત અને ભાવનગર વચ્ચે ખૂબ સંબંધો છે. ભાવનગર અમરેલીના ખૂબ લાખો લોકો સુરતમાં વસે છે. સતત જવા આવવાનું રસ્તા ઉપર એ લોકોને બસોમાં, ગાડીઓમાં આવતા જતા હોય છે. ટાઈમ પણ ખૂબ જાય છે, અકસ્માતોની પણ સંભાવના રહે છે. ત્યારે ટાઈમ કટ થાય, અકસ્માતોથી દૂર થાય, રોડ ઉપરનું ભારણ ઘટે અને સીધા દરિયાની ખાડીમાંથી જ સ્ટીમર દ્વારા એ સુરત અને ભાવનગર વચ્ચેનું કનેક્શન થાય એ દિશામાં રોરો ફેરી સર્વિસ ઝડપથી અમે ચાલુ કરીએ છીએ.
આ પ્રસંગે રાજ્યના ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા, રાજ્ય સહકાર મંત્રી ઈશ્વરસિંહ પટેલ તેમજ વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ પ્રાસંગિક ઉદ્બોધન કરી ઊભી થનાર આ સુવિધા અંગે ખુશી વ્યક્ત કરી હતી.
આ વિસ્તારના પ્રશ્નો માટે પણ વિજય રૂપાણીજીના નકશા ઉપર મનમાં બધી વાત પડેલી છે. જાજી વાત ન કરતા હું આજે જરૂર એટલું કહીશ કે આજે વિજયભાઈ સાહેબે પણ કહેલું કે આજે અરુણસિંહ, હું આ સંત આ કાર્યક્રમમાં આવું છું, મારે સંખ્યાની જરૂર નથી, પણ મારે લોકો યાત્રાળુઓ કાદવમાં ખૂબી જાય અને બી દુઃખી આત્મા કેટલા લોકોનું સ્થળ ઉપર મૃત્યુ થયેલું એવો પણ અમે અમારા વડવાઓએ જોયેલું જ. ત્યારે આ જેટીનું કામ પૂર્ણ થશે તેનો મને ખૂબ આનંદ અને લાગણી છે.
મિત્રો, આ વમલેશ્વરથી જે પરિક્રમાવાસીઓ જે આવે છે એમાં ખાનગી હોડીના માલિકો હોવાને લઈને આ પરિક્રમાવાસીઓએ 200-300 રૂપિયા જેવું ભાડું પણ આપવું પડતું હોય છે. ત્યારે અમારા ધ્યાનમાં આવતા મારા ધારાસભ્ય તરીકેની ગ્રાન્ટમાંથી બે બોટ આ પરિક્રમાવાસી માટે આપવામાં આવી છે અને સાથે સાથે આજે વાત કરતા આપણા સાંસદશ્રીએ પણ બીજી બે બોટ માટેની એમણે એમની ગ્રાન્ટમાંથી આપવાનું કીધું છે. ત્યારે આજે ચાર નાવડીઓ છે, એ ચાર નાવડી માટેનું જે ડીઝલ મેન્ટેનન્સ અને જે એને પગાર આપવાનો આવશે એ મારા જે મારું પોતાનું ટ્રસ્ટ છે, મારા સ્વર્ગસ્થ પિતાશ્રી ઠાકુરભાઈ ગોવિંદભાઈ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ જે છે એમાંથી આ તમામ ખર્ચનો નિભાવ પણ કરનાર છે.
જ્યારે હોડીમાંથી ઉતરીને જેટીના માધ્યમથી આપણે બનાવેલા શેડની અંદર આરામ કરીને ત્યાં પડેલી સુવિધાઓના માધ્યમથી પોતે પોતાની યાત્રામાં ગુજરાત સરકારને યાદ કરશે, ત્યારે સાચા અર્થમાં નર્મદા પરિક્રમા વાળાઓનું આપણે યોગ્ય કામ કર્યું છે એવો આપણને આત્મસંતોષ થશે. અને આ આત્મસંતોષ એ ઉત્તમ કાર્ય છે. એવા કાર્યક્રમની અંદર એક ભરૂચ જિલ્લાની અંદર નવું નજરાણું ઉમેરાયું છે.
बड़े बड़ों को हमने ऊपर से नीचे गिरते देखा और जिन्होंने नर्मदा जी की सेवा की उनको ऊपर उठते देखा। हाँ? ये जरूरत क्यों पड़ी? अजय बहादुर जी ने कहा, वो फिल्म के माध्यम से आप लोग देख चुके हैं, बहुत लोग गिरते हैं, इसकी बहुत आवश्यकता है। लेकिन बहुत खुशी की बात है, बहुत अच्छी प्लानिंग की गई। केवल जेट्टी ही नहीं बनेगी, वहाँ टॉयलेट बनेगा, विश्राम घर बनेगा, वहाँ पानी पीने के लिए व्यवस्था होगी, वहाँ रेस्ट की व्यवस्था होगी। और दूसरे साइड बिमलेश्वर या कठपुर, जहाँ से भी परिक्रमा शुरू करते हैं, वहाँ भी थोड़ी जरूरत है। इतना बड़ा काम वहाँ नहीं है, थोड़ा सा काम है, वो भी काम होगा। तो बहुत बहुत बधाई।
સમારોહમાં ભાજપના ધારાસભ્યો, સાંસદ સહિતના પદાધિકારીઓ, ઉચ્ચ અધિકારીઓ સહિત સાધુ સંતો અને વાગરા ભરૂચ પંથકના પ્રજાજનો ઉપસ્થિત રહ્યા હતા.